સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય માતાજી મિત્રો, હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, કુશ વિડીયો ભાવનગર. તો આજે એક માતાજી માં ખોડિયારની વાત કરવી છે. માં ખોડિયારની વાત કરવી છે આજે. આ વાત શાસ્ત્રોમાં કે ચોપડીમાં ક્યાંય નહીં હોય, પણ અમુક વાતો એવી હોય કે મોઢાની વાતો હોય. પહેલાં જ્યારે આ કાગળ નહોતા, પેન નહોતી, ત્યારે જે બારોટજી હતા, વાર્તાકાર હતા, ચારણ ગઢવી, આ બધાય શાસ્ત્રો નહોતા ત્યારે મોઢાની વાતો હતી. આપણે જોયું હશે 60-70 વર્ષ પહેલાંના જે વાતો સાંભળી છે, જોયું હશે કે બારોટજી આવતા, કોઈ ચારણ, કોઈ ગઢવી, કોઈ વાર્તાકાર આવતા અને એ ખાટલા ઉપર બેસી અને આડોશી પાડોશી, સગાવાલા, ગામવાસીઓ એ બધાય નીચે બેસતા અને વાર્તા કરતા અને આપણે વાર્તા સાંભળતા. તો આ એક એવી વાત છે, મેં સાંભળેલી વાત છે કે માં ખોડિયાર લગભગ 7-8 વર્ષની ઉંમરના હશે અને ભેહું સારવા જતા. એક દિવસ એવું બન્યું, માં ખોડિયાર એકલા વનવગડે ભેહું સારે અને વલભીપુર, અત્યારે વલભીપુર કહેવાય છે ભાવનગર જિલ્લાનું, પણ એ સમયમાં વળા કહેવાતું, વળા નામ હતું વલભીપુરનું. મારું 60મું વર્ષ ચાલે છે. મને જેવું તેવું યાદ છે કે જે બસ સ્ટેન્ડ હોય એ બસ સ્ટેન્ડ ઉપર વળા લખેલું એ મેં વાંચેલું મારી નાની ઉંમરમાં, મને હજી યાદ છે.
તો એ વળા દરબાર, એ દરબારની દાસી રજવાડામાં કામ કરી અને પોતાના ગામ જતી હતી. એમાં એ જોઈ ગઈ કે એટલે આ તો આ ખોડલી છે. આપણે એને માતાજી કહીએ, પણ એ સમયમાં જે નતા ઓળખતા, આ તો માં જગદંબા જોગણી હતી. પણ જે ન ઓળખતા એ તો એ નામથી બોલાવતા. આ તો કે ઓલી મામડિયા ચારણની ખોડલી છે કે. અને એ દાસીએ આડું અવળું જોયું તો કોઈ માણસ નહોતું દેખાતું, બે ખેતરવા ત્રણ ખેતરવા. અને માં ખોડિયારને જોયા તો માં ખોડિયારે ઘરાણા પહેરેલા, હાથમાં, ગળામાં, કાનમાં, પગમાં વેડલા પહેરેલા ચાંદીના. અને એ સમયમાં ચાંદીનો વપરાશ વધુ હતો, ચાંદી વધુ પહેરતા. તો જે દાસી હતી એને ઘરાણા જોઈ અને એનું મન બગડ્યું. એટલે એને ફરી વખત આડું અવળું જોયું, બે ખેતરવા ત્રણ ખેતરવા કોઈ માણસ નહોતું દેખાતું. એટલે એ માં ખોડિયાર પાસે જઈ અને બોલી કે અલી ખોડલી, તું અહીંયા એકલી છો? તને અહીંયા વનવગડામાં બીક નથી લાગતી? તો કે ના. તો તારા બા બાપુ ક્યાં? કે મારા બા બાપુ તો ઘીરે છે. કે તો કે તને બીક નથી લાગતી? કે બીક હે નહીં કે માં ખોડિયાર કે. એટલે એને બધું પૂછી લીધું દાસીએ. પછી આમ આમ આડું અવળું જોયું એટલે કૂવો જોઈ ગઈ. હવે એ કૂવો કેડ સમાણો બાંધેલો કૂવો પથ્થરથી. એટલે એને આઈડિયા કર્યો દાસીએ કે ઓલી ખોડલી ત્યાં કે તે મગરી જોઈ કે મગરી? એ કે આ ઓલા કૂવામાં કે મગરી છે. ખોડિયારમાં કે કૂવામાં મગરી થોડી હોય, મગરી તો કે તળાવમાં હોય, દરિયામાં હોય, સમંદરમાં હોય, કે કૂવામાં થોડી હોય. તો કે હા હા કૂવામાં છે મગરી, ત્યાં જોઈ, હું તો રોજ જોઉં છું કે કૂવામાં. દાસીની નજર ઘરાણા સામું હતી, પણ માં તો આ જગત જનની છે, જોગણી છે, એ તો બધું જાણતી હોય. મનમાં માં ખોડલી કે મને ખબર છે તારી દાનત શેમાં છે કે હાલ કે હા મારે મગરી જોવી છે કે કૂવામાં છે? તો કે હા.
એટલે કૂવા પાસે એ લઈ ગઈ દાસી ખોડિયારમાંને અને થોડેક દૂર રહી એટલે કીધું એ કે હા હા જો તું એ કે કૂવામાં ડોકાશ ને એટલે તારા આ ઘરાણા બધા કૂવામાં પડી જાય છે કે, એટલે તું કે ઘરાણા પેલા કાઢીને અહીં મૂકી દે કે. દાસી કે માં તો બધું જાણતા હતા, એને તો ઘરાણા બધાએ કાઢી અને એકવાર મૂકી દીધા. પણ જે માની જે ઊંચાઈ હતી, જે કૂવો હતો એને બાંધેલો હતો એટલો ઊંચો હતો, એટલે માં ખોડિયાર એમ સીધા જોઈ ન શકે. એટલે દાસી કે હું તને છે ને આ પાળી ઉપર પકડી રાખું અને તું જોઈ લે કે, પછી જોઈ લે ને પછી કે ઘરાણા પહેરીને ઘરે વહી જાય છે કે. એટલે એ કૂવાની પાળી ઉપરમાં ખોડિયારને એ દાસીએ આમ ઊભા રાખ્યા અને જોવે છે એમ કે જો રહી મગરી, જો મગરી રહી. તા કે ખોડિયારમાં કે ક્યાં છે? એ કે જો રહી. એમ કર્યું એમાં દાસીએ માં ખોડિયારને કૂવામાં ધક્કો દઈ દીધો અને ધક્કો દઈ અને ઘરાણાની પોટલી વાળી અને નીકળી ગઈ. પછી અહીંયા ભેહું ધરાઈ ગઈ અને ભેહું ઘરે વહી ગઈ એકલી એકલી. ભેંસ્યું ઘરે આવી અને પાછળ ખોડિયારમાં ન દેખાણા એટલે દેવલાઈને ચિંતા થઈ કે આ ભેહું એકલી આવી અને આ ખોડલી કા નહીં? એટલે એને મામડિયા ચારણને હાથ કર્યો કે ચારણ, એ ચારણ, આ આપણી આ ભેહું આવી પણ કે ખોડલી કેમ ન આવી, જુઓ તો. એને બહાર જોયું બજારમાં પણ ખોડિયારમાં કાંઈ દેખાણા નહીં. એટલે દેવલાઈને ચિંતા થઈ અને દેવલાઈ અને મામડિયો ચારણ જે માર્ગે ભેહું સારવામાં ખોડિયાર ગયા હતા એ માર્ગે નીકળી પડ્યા કે અને જે સામા મળે એને માં દેવલાઈ પૂછે કે ભાઈ ખોડલીને કાંઈ ભાળી, મારી ખોડલીને કાંઈ ભાળી? વટે માર્ગું ના પાડે ના માં, અમે તો ક્યાંય નથી ભાળી. જેમ જેમ આગળ જતા ગયા, જ્યાં ભેહું સારવા જ્યાં જતા હતા ત્યાં બધે જોયું પણ માં ખોડિયાર કાંઈ દેખાય નહીં. દેવલાઈને ચિંતા વધી ગઈ. હાફળા ફાફળા દેવલ આય અને મામડિયો ચારણ પાછા આગળ નીકળ્યા, આગળ નીકળ્યા. એમાં જે કૂવાની પાસે આવ્યા ત્યાં કૂવામાંથી અવાજ આવે. પેલા એ સમયમાં જે નાના નાના પથરા હોય 6-7, એ પથરાથી લઈ અને આમ છબ્બે રમતા, એવી રમત હતી સમય પસાર કરવા માટે.
એમાંથી અવાજ આવે છબ્બે રમવાનો, પબ્બો છબ્બો એવો અવાજ આવે, એવું બોલે. દેવલાએ જોયું કે આ કૂવામાં કોણ છે કે જોયું ત્યાં તો માં ખોડિયાર એ પાણી ઉપર બેઠા બેઠા છબ્બે રમે. જેમ આપણે કાગળની હોડી એક તગારામાં પાણી ભરી અને એમાં મૂકીએ અને કેમ કાગળની હોડી તરે, એમ માં ખોડિયાર પાણીની ઉપર બેઠા બેઠા છબ્બે રમે. દેવલાએ તો જોયું તો એની તો રાડ ફાટી ગઈ. એ ભાઈ, કોઈ દોરડું લઈ આવો, કોઈ દોરડા લઈ આવો, આ મારી ખોડલીને કોને કૂવામાં નાખી દીધી, કાઢો ભાઈ, બહાર કાઢો, એ ભાઈ આવો. દેવલાએ તો એમ રાડ્યું નાખે, બોલાવે બધાને. એમાં ખોડિયાર ઊભા થયા પાણીમાં કે માં, દોરડા લેવા જવાના ન હોય, કોઈને બોલાવવાના ન હોય, તમે લાંબા હાથ કરો અને હું અહીંથી લાંબા હાથ કરું. એટલે દેવલાએ લાંબા હાથ કર્યા અને માં ખોડિયારે પાણીમાં ઊભા ઊભા લાંબા હાથ કર્યા છે, કાંઠે સુધી હાથ માં ખોડિયારે પહોંચાડ્યા. દેવલાએ એક હાથ પકડ્યો, એક હાથ મામડિયા ચારણે પકડ્યો અને માં ખોડિયારને બહાર કાઢ્યા અને માં ખોડિયારને ઘરે લઈને આવ્યા. આવા માતાજીના આવા ઘણા બધા પરચા હોય છે. તો અહીંયા આ વાત શાસ્ત્રોમાં કે ચોપડીમાં લગભગ જોવા નહીં મળે. મેં આગળ કીધું ને કે અમુક વાતો માતાજીની જે હોય એ મોઢાની વાતો હોય. તો આવા માં ખોડિયારના ઘણા બધા પરચા છે. આગળ આપણે બીજા પરચાની વાત કરશું. જય માતાજી.
આવનાર વિડીયો જોવા માટે કુશ વિડીયો ભાવનગર ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરીને આગામી વિડીયો આવનાર એનું તમને નોટિફિકેશન મળશે.